હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો Bharti updet તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે વાત કરવાની છે ગુજરાત પોલીસ ભરતી દ્વારા psi અને કોન્સ્ટેબલ આખરે દોડની તારીખ મિત્રો જાહેરાત થઈ ગઈ છે. શું તારીખ છે એ બધી આપણે વિડીયોમાં ડિસ્કસ કરવાની છે મિત્રો. અને ખાસ કરીને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો આપણે જે ગુજરાત psi અને કોન્સ્ટેબલ જે જે દોડની તારીખ છે, શારીરિક કસોટી તારીખ છે મિત્રો, એ જાહેરાત થઈ ગઈ છે અને હસમુખ હસમુખભાઈ પટેલ દ્વારા છે મિત્રો એ હમણાં જ જાહેરાત છે મિત્રો કરી છે. તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો, કઈ તારીખ આવી છે એ પણ વિડીયોમાં ડિસ્કસ કરશું અને વધુ વધુ વીડિયો શેર કરજો એટલે બીજા પણ મિત્રોને વીડિયો મિત્રો છે એ લાભદાયક બને અને એને પણ માહિતી મિત્રો મળી રહે. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહો. તો આપણે વાત કરીએ તો psi અને લોકરક્ષક શારીરિક કસોટીની અંદાજ તારીખ છે મિત્રો એ પંદર નવેમ્બર આસપાસ છે મિત્રો, એ જારી કરવામાં આવશે. ઝડપથી લેખિત પરીક્ષા લેવામાં આવશે. ઉમેદવાર તૈયારી લાગી રહેજો. જે મિત્રો તૈયારી કરતા હોય તૈયારીમાં લાગી જાય મિત્રો. તો ખાસ કરીને પંદર નવેમ્બર છે એ શારીરિક કસોટીની તારીખ મિત્રો જાહેરાત થઈ ગઈ છે. શારીરિક તકલીફ થઈ શકે છે એટલે ખાસ કરી અને શારીરિક કસોટીમાં પણ મિત્રો તૈયારીની તમારી તૈયારી મિત્રો ચાલુ રાખજો. તો આ રીતનું છે હસમુખભાઈ પટેલનું નિવેદન મિત્રો આવી ગયું છે, એટલે ખાસ કરી અને બધા મિત્રોને માહિતી પહોંચાડી દેજો. વધુ વધુ વીડિયો શેર કરો એટલે બીજા પણ માહિતી મિત્રો મળી રહે. જય હિન્દ.